વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા લસણ કાંદા ખાવાથી કયું પ્રાયશ્ચિત કરવું એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ લસણ કાંદાની ઉત્પત્તિ કેવી રીતના થઈ એની કથા આપણે શ્રવણ કરીએ. તો ઐતિહ્ય પ્રમાણથી એક કથા ચાલી આવે છે કે જ્યારે દેવતાઓ અને દાનવો સમુદ્રનું મંથન કરે છે અને એ સમુદ્રમાંથી ધન્વંતરી ભગવાન અમૃતનો કુંભ લઈને પ્રગટ થાય છે અને દાનવો ધન્વંતરી ભગવાન પાસેથી અમૃતનો કુંભ ઝૂંટવીને પલાયન થઈ જાય છે, ત્યારે મોહિની નારાયણ અર્થાત કે શ્રીમદ નારાયણ ભગવાન મોહિની રૂપ ધારણ કરી છલપૂર્વક અસુરો પાસેથી એ અમૃત કળશને લઈ લે છે અને પછી દેવતા અને દાનવોને સામસામી પંક્તિમાં બિરાજમાન કરી અમૃત પાન કરાવતા હોય છે. મોહિની નારાયણ દેવતાઓને તો અમૃત પાન કરાવતા હોય છે, પરંતુ દાનવોને મદિરાનું પાન કરાવતા હોય છે. મોહિની નારાયણનું આ કપટ અસુરોમાં રહેલા રાહુ દૈત્ય જાણી જાય છે, એટલે એ દેવતાનું રૂપ લઈને સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવીને બેસી જાય છે. સર્વજ્ઞ ભગવાન અમૃત પાન કરાવતા કરાવતા દેવ બનેલા રાહુની પાસે આવે છે. ભગવાન બધું જાણે છે, છતાં પણ રાહુના મુખમાં અમૃત નાખે છે. તે વખતે સૂર્ય અને ચંદ્ર રાહુનો બધો ભેદ શ્રીમન નારાયણ ભગવાનને કહી દે છે, એટલે શ્રીમન નારાયણ ભગવાન સુદર્શન ચક્રથી રાહુનું મસ્તક કાપી નાખે છે. રાહુના મુખની અંદર જે અમૃત હતું એ બહાર નીકળી જાય છે અને એની જે અન્નનળી પણ કપાઈને ધરતી પર પડે છે. કાળે કરીને એ રાહુ જે અમૃતની ઉલટી કરે છે એમાંથી એક વૃક્ષ પ્રગટ થાય છે, એ વૃક્ષનું નામ હોય છે લસણ. અને એની જે અન્ન નળી છે એમાંથી પણ એક વૃક્ષ પ્રગટ થાય છે જેનું નામ હોય છે કાંદો. એટલે લસણ અને કાંદો જે છે એ રાહુની ઉલટી છે, રાહુનું માંસ છે. અને એટલે માટે શાસ્ત્રોકારોએ લસણ અને કાંદા ખાવાની મનાઈ કરેલી છે. વાયુ પુરાણની અંદર કથા એવી આવે છે કે એક વખત દેવતાઓ અને દાનવોનું યુદ્ધ ચાલતું હતું. તે વખતે દાનવોના રાજા બલિરાજાનું રક્ત ધરાતલ પર પડે છે, ત્યારે એમાંથી લસણ અને કાંદાની ઉત્પત્તિ થાય છે. લસણ અને કાંદા એ બલિરાજાનું રક્ત હોવાથી શાસ્ત્રોકારોએ એના ભક્ષણની મનાઈ કરેલી છે. જે પણ કોઈક મનુષ્ય લસણ અને કાંદો ભક્ષણ કરે છે, જાણે કે અજાણે એ ભક્ષણ થઈ જાય છે, તો એ પ્રાયશ્ચિતનો ભાજી થાય છે. આ સંબંધની અંદર બૃહસ્પતિજી પોતે કહે છે કે લસનમ કવકમ ચૈવ પલાંડુમ ગુંજનમ તથા ચત્વાર્યજ્ઞાનતો જજ્ઞા તપ્ત કૃચ્છમ ચરેદ્વિજ. અર્થાત કે લસણ, કવક, ડુંગળી અને ગુંજન આ ચાર વસ્તુ અજાણતામાં ખવાઈ ગઈ હોય તો તેના પ્રાયશ્ચિતમાં તપ્ત કૃચ્છ વ્રત કરવું. ભગવાન સ્વામિનારાયણ પણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના 46મા અધ્યાયના 12મા શ્લોકની અંદર કહે છે, અકામતો જાતિ દુષ્ટ પલાંડુ લશુનાદિકે અભક્ષ્યે ભક્ષિતે કુર્યાત તપ્ત કૃચ્છમ વ્રતયમ દ્વિજયમ. અર્થાત કે દ્વિજ એટલે બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે અને વૈશ્ય છે અને અધ્યાર્થી શૂદ્ર, જાતિ દુષ્ટ ડુંગળી, લસણ આદિક અભક્ષ્યનું ભક્ષણ અજાણતાથી કરે તો તેણે તપ્ત કૃચ્છ વ્રતને કરી એનું પ્રાયશ્ચિત કરવું, અને જાણીને જો ભક્ષણ કરે તો એણે ચાંદ્રાયણ વ્રત કરવું. ચાંદ્રાયણ વ્રત એટલે શું? તો ચાંદ્રાયણ વ્રત એક મહિનાની અંદર સંપૂર્ણ થાય છે. એકમને દિવસે એક કોળિયો, બીજને દિવસે બે કોળિયા, એમ ચંદ્રની કલા જેમ જેમ વૃદ્ધિ પામતી જાય તેમ તેમ કોળિયા વધારવાના. પૂર્ણિમાના દિવસે 15 કોળિયા અને ચંદ્રની કલા જેમ જેમ ઘટતી જાય તેમ તેમ કોળિયા ઘટાડવાના છે. કૃષ્ણ પક્ષની અંદર એકમને દિવસે 15 કોળિયા, બીજને દિવસે 14 કોળિયા, એમ કરતાં કરતાં એણે એ કોળિયા ઘટાડવાના. આ પ્રમાણે એક મહિનામાં કરવામાં આવતું વ્રત એ ચાંદ્રાયણ વ્રત કહેવાય છે.
તો જે પણ કોઈક મનુષ્ય જાણી જોઈને જો લસણ કે ડુંગળી ખાય તો એણે ચાંદ્રાયણ વ્રત કરીને એનું પ્રાયશ્ચિત કરવાનું છે. અને અજાણતા જો એ લસણ કે ડુંગળી ખાય તો એણે તપ્ત કૃચ્છ વ્રત કરીને એનું પ્રાયશ્ચિત કરવાનું. તપ્ત કૃચ્છ વ્રત કોને કહેવાય? તો એ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના 5મા પ્રકરણના 47મા અધ્યાયના 19મા શ્લોકની અંદર કહે છે કે 3 દિવસ તપાવેલા જળને પીવે, તે પછી 3 દિવસ તપાવેલા દૂધને પીવે, તે પછી 3 દિવસ તપાવેલા ઘીને પીવે અને તે પછી 3 દિવસ વાયુભક્ષી થાય, અર્થાત કે ઉપવાસી થાય. આ પ્રમાણે તપ્ત કૃચ્છ વ્રત કહેવામાં આવેલું છે. તો આ પ્રમાણે અજાણતાથી જો લસણ કે કાંદા ખવાઈ જાય ને તો એણે તપ્ત કૃચ્છ વ્રત કરીને એનું પ્રાયશ્ચિત કરવાનું છે, અન્યથા એની શુદ્ધિ ક્યારેય પણ થશે નહીં. એ વ્યક્તિ પછી ગમે એટલું ભજન કરે, જપ કરે, તપ કરે, દાન કરે, એનું એને કોઈ પણ જાતનું ફલ મળશે નહીં. માટે બધા જ લોકો આ વાત જે છે આત્મસાત કરી દે. ભક્તો, આપણા શાસ્ત્રોની અંદર એવા વચનો જોવા મળે છે કે કદાચ અતિશય આપતકાળ આવી જાય ને અને અન્ન ઇત્યાદિ ન મળે તો માંસ ભક્ષણ કરવામાં દોષ નથી, એવું આપણા શાસ્ત્રોકારો કહે છે. પરંતુ શાસ્ત્રોકારોએ ક્યારેય પણ એવું નથી કીધું કે આપતકાળ પડે તો લસણ અને ડુંગળી ખાવી, એવું કશે પણ વચન જોવા નથી મળતું. લસણ અને ડુંગળીને તો માંસ કરતા પણ હે ગણવામાં આવેલા છે. માટે લસણ અને ડુંગળી ખાનારો તો માંસ ખાનારા કરતા પણ અતિશય પાપી છે. માટે આ લસણ અને ડુંગળી ક્યારેય પણ ખાતા નહીં, કારણ કે એ રાહુ દૈત્યની ઉલટીમાંથી અથવા તો બલિરાજાના રક્તમાંથી પ્રગટ થયા છે. અને એટલે માટે આપણા શાસ્ત્રકારોએ લસણ અને ડુંગળી ખાવાની મનાઈ કરેલી. માટે ભક્તો જીવનમાં ક્યારેય પણ આ લસણ અને ડુંગળી ખાતા નહીં અને કદાચ જાણે અજાણે ભક્ષણ થઈ જાય તો ચાંદ્રાયણ અથવા તો તપ્ત કૃચ્છ વ્રત કરીને એનું પ્રાયશ્ચિત કરી લેજો, તો તમે આલોક અને પરલોકમાં સુખના બાજી થશો.
આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.